તો સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિમાં વધુ એકનું મોત નીપજ્યું. થાનગઢના ખાખરાથળ સીમમાં ગેરકાયદેસર ખનન થયું હતું. ત્રણ દિવસ પહેલા આ ઘટના બની હતી. ભેટ ગામે ત્રણ લોકોના મોત થયા હતા. અનેક મજૂરોના મોત ખનન પ્રવૃત્તિમાં થઈ રહ્યા છે. ભાવેશ પ્રજાપતિ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, શું આ મોત જે છે તે છુપાવવામાં આવી રહ્યા છે?
ચોક્કસ, સમગ્ર મુદ્દે વાત કરવામાં આવે તો વારંવાર આવા બનાવો સુરેન્દ્રનગર જિલ્લામાં બની રહ્યા છે. ખનન માફિયાઓ બેફામ થઈ ગયા છે, મોતના સોદાગરો બની રહ્યા છે. એક જીવની કિંમત માત્ર ત્રણ લાખ રૂપિયા છે. આ લોકોને બસો ફૂટ ઊંડા ખાડાની અંદર અંદર ઉતારવામાં આવે છે અને ત્યારબાદ ખનન પ્રવૃત્તિ છે એ કરવામાં આવે છે અને એમાં ગેસ ગળતર તેમજ ભેખડો ધસી પડવાના કારણે થઈ મજૂરોના મોત થઈ રહ્યા છે. અત્યાર સુધીમાં હજારો લોકોના મોત આ ખાણ ખનીજની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં થઈ ચૂકી છે. છતાં પણ વહીવટી તંત્ર હોય કે પોલીસના અધિકારીઓ હોય કે ખાણ ખનીજના અધિકારીઓ હોય, કોઈ પણ છે આ પ્રવૃત્તિને રોકી નથી રહ્યું. ખુદ ચૂંટાયેલા નેતાઓ ભાજપના હોય કે કોંગ્રેસના હોય, તમામ લોકો છે એ તમામની મિલીભગતથી આ ધંધો છે એ ચાલી રહ્યો છે. આમને ક્યારે રોકશે એ તો આવનારો સમય જ કહેશે, પરંતુ વારંવાર મોત છે થઈ રહ્યા છે. હજી ત્રણ દિવસ પહેલા જ મૂળીના ભેટ ગામે ત્રણ મજૂરોના મોત થયા હતા, જેમાં વધુ એક થાનગઢના ખાખરાતળની સીમમાં વધુ એક મજૂરનું છે એ મોત થઈ ગયું છે. પોલીસે હાલ તો ગુનો છે એ દાખલ કર્યો છે અને કેવા પ્રકારની કાર્યવાહી થાય છે એ તો આવનારો સમય જ કહેશે, પરંતુ વારંવાર મજૂરોના મોતનો સિલસિલો છે એ સુરેન્દ્રનગર જિલ્લામાં યથાવત છે અને માણસના મોતની કિંમત માત્ર ત્રણ લાખ રૂપિયા છે. જી.
બિલકુલ, આભાર ભાવેશ તમામ વિગતો માટે. તો નૌશાદ સોલંકી અમારી સાથે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જોડાઈ ચૂક્યા છે. નૌશાદભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં.
નમસ્કાર.
નૌશાદભાઈ, જે અમારા સંવાદદાતાએ કહ્યું કે ભાજપના નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય, પછી ચૂંટાયેલા હોય કે પછી એ પૂર્વ ધારાસભ્ય કે જે પણ હોય, એ તમામની મિલીભગતથી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે.
પહેલા તો આપની વાતમાં એક સુધારો કરું કે ભાજપના હોય કે કોંગ્રેસના હોય, છેલ્લા પાંચ સાત વર્ષનો ટ્રેક રેકોર્ડ તમે ચેક કરો, એથી પણ આગળનો ટ્રેક રેકોર્ડ ચેક કરો, હંમેશા આના કનેક્શન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કનેક્ટેડ હોય છે. અને છેલ્લા અનેક વર્ષોથી, મને હું ધારાસભ્ય હતો બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી, એ દરમિયાન તમે અમારા વિધાનસભાના રેકોર્ડ ટ્રેક ચેક કરો, વિધાનસભાના ફ્લોર ઉપર અમે અનેક વખત આ મુદ્દો ઉઠાવી ચૂક્યા છીએ. કલેક્ટર કચેરી, કલેક્ટરની અંદર જે સંકલન સમિતિ, જિલ્લા સંકલન સમિતિ હોય, એની અંદર હું અને અમારા માન્ય જે તે વખતના ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા બંને અમે આ પ્રશ્ન ખૂબ ઉગ્રતાથી ઉઠાવેલો છે.
હમ
જ્યારે જ્યારે અમે પ્રશ્ન ઉઠાવીએ ત્યારે બે ચાર પાંચ દસ દિવસ પૂરતું આ બંધ થાય, પરંતુ નીચેથી લઈને ઠેઠ ગાંધીનગર સુધીના ઉચ્ચ અધિકારીઓ અને ભારતીય કથિત રીતે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓ સુધી આ કૌભાંડ ફેલાયેલું છે.
હમ
અન્યથા આ રીતે ખુલ્લમ ખુલ્લા આવું ગેરકાનૂની ખનન થઈ શકે નહીં. અત્યાર સુધીમાં લગભગ હું માનું છું કે પચાસથી સિત્તેર પંચોતેર જેટલા લોકોના મૃત્યુ થયા છે આ ખાડાઓની અંદર, એથી પણ વધારે.
હમ
આ તો હું છેલ્લા પાંચ સાત વર્ષની તમને વાત કરું છું.
આ મોતના આંકડા આપણે વિધાનસભામાં રજૂ કર્યા હતા.
મોતના આંકડા મેં વિધાનસભામાં માગ્યા હતા, પણ આ લોકો આપ્યા નતા, બરોબર?
બિલકુલ.
એટલે સવાલ એ છે કે જ્યારે આખા તંત્રને ખબર છે કે કઈ રીતે ગેરકાનૂની ખનન થાય છે, નાનકડો એવો પોકેટ છે, બહુ મોટો વિશાળ કઈ હજારો સ્ક્વેર કિલોમીટર એરિયામાં પથરાયેલો વિસ્તાર નથી કે જેને બંધ ના કરી શકાય.
હમ
નાનકડો એવો પોકેટ છે. સરકાર ધારે એટલે ચોવીસ કલાકની અંદર બધા જ ગેરકાનૂની ખનન બંધ થઈ જાય.
હમ
જેટલા લોકો અત્યાર સુધીમાં ગેરકાનૂની ખનનમાં સંડોવાયેલા હતા એ બધાને ચોવીસ કલાકમાં પકડી શકે એમ છે, બધાની તપાસ થઈ શકે એમ છે. પરંતુ મેં કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીની સરકારની એ એની ઈચ્છા જ નથી, એની નીતિ જ નથી, કારણ કે એના ઉપર એમના કાર્યકર્તાઓના રોટલા નભે છે, એમના રસોડાઓ ચાલે છે, એમના લોકોના બંગલાઓ બને છે, એમની ગાડીઓ ચાલે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. આભાર SandeshNews સાથે. જી જી
અને આવી ચર્ચા આપણે અત્યાર સુધીમાં ટીવી ઉપર પણ અનેક વખત કરી ચૂક્યા છીએ, પણ એનું કોઈ જ પરિણામ નથી. માત્ર ત્રણ લાખ રૂપિયા આપી અને લીપાપોથી કરવાની, પરંતુ જ્યારે ટીવી સમાચારો સાંભળી ત્યારે ફરીથી એ જ મૃદુ મુખ્યમંત્રી, સરળ મુખ્યમંત્રી, સરસ મજાના પ્રધાનમંત્રી માટેના શબ્દો આપણે વાપરીએ છીએ.
જી જી
પણ શા માટે ગુજરાતની અંદર આવા અકસ્માતોની અંદર જે સેંકડો લોકોના મૃત્યુ થઈ રહ્યા છે, પછી તમે સુરતથી ચાલુ કરીને મોરબીના પુલ સુધીની ઘટનાઓ ચાલુ કરીને અનેક એવી ઘટનાઓ કે આપણે દરેક વખતે પાછા એના એ જ ટીવીમાં અમે સાંભળીએ છીએ કે મૃદુ મુખ્યમંત્રી, સરળ.
જી બિલકુલ. અમારી સાથે ઋત્વિકભાઈ મકવાણા પણ જોડાયેલા છે, પૂર્વ ધારાસભ્ય છે. ઋત્વિકભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. નૌશાદભાઈએ પણ અમારી સાથે વાત કરીને તેમણે કહ્યું કે ત્રણ લાખથી અને લોકોના મોં બંધ કરી દેવામાં આવ્યા છે, એટલા માટે કહી શકાય કે ફરિયાદ નોંધાતી નથી.
જી નમસ્કાર.
નમસ્કાર.
માત્ર ત્રણ લાખ આપીને ફરિયાદ નોંધાતી નથી, એના કરતાંય વધારે દર મહિને વહીવટી તંત્રને એક ખાડા દીઠ એક લાખ ને ત્રીસ હજારથી માંડીને એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા સુધીની રકમ વહીવટી તંત્રને ચૂકવવામાં આવે છે અને એના બદલામાં વહીવટી તંત્ર તરફથી આ સર્વિસ મળે છે.
હમ
કેસ નહીં કરવાનો, કેસ કરવો હોય તો એને લૂલો કેવી રીતે બનાવવાનો. આજે આપે તપાસ કરો, આજના પહેલામાં છે નિવેદન પોલીસે શું લીધું કે ભાઈ મરનાર માણસ તો અસ્થિર મગજનો હતો એટલે એનું અવસાન થયું.
હમ
હવે આ બધી સર્વિસ છે એ ફ્રીમાં નથી મળતી, વહીવટી તંત્ર એની પાસે.
પણ ઋત્વિકભાઈ, જ્યાં શ્રમિકનું મોત થતું હશે, જ્યાં શ્રમિકનું મોત થયું હોય ત્યાં પોલીસ કે વહીવટીતંત્ર પહોંચતું તો હશે ને?
જી
શું એમને ખ્યાલ નહીં હોય કે અહીંયા ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે?
અરે વહીવટી તંત્ર જ આ સર્વિસ આપે છે. એક લાખ ને ત્રીસ હજાર કે એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા લઈ અને પોલીસ તંત્ર જ તે આ કેસને નબળો કેવી રીતે પાડી શકાય, મૃતકના પરિવારનું નિવેદન કેવી રીતે લઈ શકાય, એ બધી સર્વિસ છે એના બદલામાં એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા દર મહિને અહીંયાનું પોલીસ તંત્ર લે છે, અહીંયાનો રેવન્યુ વિભાગ લે છે, અહીંયાનું મહેસૂલી તંત્ર લે છે.
જી જી
ત્યાં સુધી કહું છું હું તો કે મુખ્યમંત્રી કાર્યાલય પણ એના માટેનો સર્વિસ ચાર્જ લે છે. ભૂતકાળમાં ધારાસભ્ય હતો ત્યારે પણ રજૂઆત કરી હતી કે તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ તરણેતરના તળાવની અંદર નર્મદાનું પાણી નાખીશું એમ કહી અને ખનીજ ચોરીની શરૂઆત કરાવેલી.
બિલકુલ બિલકુલ
આજની તારીખે ત્યાં નર્મદાનું પાણી તો નથી આવ્યું, પણ તળાવમાંથી પુષ્કળ પ્રમાણમાં ખનીજની ચોરી મુખ્યમંત્રી શ્રીના હાથેથી શરૂઆત કરવામાં આવી.
બિલકુલ. આભાર ઋત્વિકભાઈ, સંદેશ ન્યૂઝ સાથે વાત કરવા બદલ.
બીજું તમે નોંધ લો.